સુભાષનગર વિસ્તારમાં આવેલા મુખ્યમંત્રી આવાસના આવાસો 2.5 વર્ષ પહેલા આસામીઓને સોંપવામાં આવ્યા હતા, ત્યારે હાલ આ મકાનની અંદર ગાબડાઓ પડતા તાત્કાલિક તંત્ર દ્વારા થીગડાઓ મારી ભ્રષ્ટાચારને છુપાવવામાં આવતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. સુભાષનગર વિસ્તારમાં 2.5 વર્ષ પહેલા રાષ્ટ્રપતિના હસ્તે લોકાર્પણ કરવામાં આવેલા આવાસ યોજનામાં ગાબડા પડવાના શરૂ થયા હતા. આ તંત્રને જાણ થતાં તંત્ર દ્વારા આ ભ્રષ્ટાચારને ઢાંકવા માટે હાલ તાત્કાલિક દોડી જઈ આ ગાબડાઓના થીગડા મારવામાં આવ્યા હતા.
બેરાવને ભેગા કરતું તારે હારવાર ભલે અતુલભાઈ આવે, હું સૌ ઉપરથી મારા ઘરેથી નહીં બોલાવી.
હા, એમ હું એક વીક તો કાંઈ હું
બોલવાનું.
મારે 15 વર્ષની લોન ચાલુ છે, હજી આ 5 વર્ષ ખમી શકશે?
એ ત્યાંથી બેરાવને બોલાવતી આવતો. હાલો.
જો લ્યો. આ જો, અહીંયા સામે આ બાજુ ખૂણામાં છે. જાઓ જો. આ તો મારું જેને નજરમાં આવ્યું ને, કેમ જ્યોતિબેન બધાની નજરમાં આવે.
મારું નામ રાઠોડ શૈલેષ મોહનભાઈ. હું સુભાષનગર આવાસ યોજનામાં રહું છું, પ્લોટ નંબર 28, શમશાનની સામે એચ બિલ્ડિંગમાં. હજી અમને સોપાણા 2 વર્ષ થયા છે, ત્યાં સ્લેબને સળિયા ખવાઈ ગયા છે અને એ પડી ગયા છે. એની સામે અમે ગાંધીનગર સ્ટ્રક્ચર રિપોર્ટ માંગ્યો છે, હજી સુધી અમને રિપીટ એનું મળ્યું નથી. અને છતાં અમારા છોકરાને હાનકારી થાય તો ભાજપ સરકાર કે કમિશનર શ્રી કે કલેક્ટર શ્રી જવાબદારી લેશે આની.
તમે કોઈને રજૂઆત કરી આ બાબતે?
આ બાબતે અમે રજૂઆત બધી જગ્યાએ કરી, ગાંધીનગર સુધી રિપોર્ટ મોકલ્યા છે, વિડીયો કેસેટ મોકલેલી છે, હજી સુધી એના રિપોર્ટ અમને મળ્યા નથી. નથી અહીંથી કોઈ જવાબ દેતા મ્યુનિસિપાલિટીમાંથી. અને થાગડ થીગડ આ હરિયા ખવાઈ ગયેલા છે આમને આમ જો હજી છે જ તે હાલમાં.
અત્યારે શું બનાવ બન્યો?
અને બે જગ્યાએ કામ કર્યું થોડું થોડું.
અત્યારે શું બનાવ બન્યો?
અત્યારે સ્લેબનું ગાબડું જ પડ્યું છે આ માથે. અને અહીંયા નાના છોકરાઓ રમતા હોય, અમે હાજર હોય ન હોય, અમે મજૂરી કામ કરવા જઈએ કે છોકરાઓ અહીંયા રહીએ.
કોઈને જાનહાની થઈ છે?
જાનહાની કરતા બચી ગયા છોકરાઓ.
ચુડાસમા શીલાબેન પંકજભાઈ, હું એચ વિંગમાં રહું છું. આ સુભાષનગર આવાસ યોજના સ્મશાનની સામેના છે ફ્લેટ. આ એથી માંડીને ક્યુ સુધીના ફ્લેટ છે આ. એમાં પહેલાં એમાંથી થયું આવી રીતે બધું નુકસાન. છોકરા અહીંયા પાર્કિંગમાં રમતા હોય, ગાડીઓ પડી હોય, અમે હોય ન હોય આખો દિવસ કામે વયા જાય. ઉપરથી આ હરિયા દેખાઈ ગયા છે આખા. છોકરા રમતા હોય એને જાનહાની થાય, એની માટે શું સરકાર લે માથે કરે અમારી? અમે આ બધા નીચે પેલા માળ છે એ ત્યાંથી બધા ગાબડા પડી ગયા છે, હરિયા દેખાઈ ગયા છે.
અત્યારે શું બનાવ બન્યો?
હવે છોકરું કોઈ રમતું હોય એને જાનહાની થઈ હોય તો અમે ક્યાં સરકારને પકડવા જવાના છે? અમે કોને કહેવા જઈએ? નુકસાન થાય તો કોણ જવાબદારી કોણ લે છે અત્યારે?
કામ તો સારું કર્યું જ નથી. પડી જાય એવું તો કામ કર્યું.
અમે રહેવા આવ્યા આજે એને તો 2 વર્ષ જ થયા છે ખાલી, ને લોન મારી હજી ચાલુ, એનું ખાલી હું વ્યાજ જ અત્યારે ભરું છું. હજી લોન તો મારી ક્યારે ભરાશે ખબર નથી. તા તો મકાને પૂરા થઈ જશે અમારા. અમારે શું કરવું? કયા સરકાર અહીંયા જવાબદારી લેવા આવે છે?
સતીશભાઈ રાઠોડ છે. હું પ્લોટ નંબર 28માં રહું છું. આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એચ વિંગમાં રહું છું, પહેલે માળ 105. અમારે ત્યાં આ જે વિંગ છે, અમે જે વિંગમાં રહીએ છીએ ત્યાં સ્લેબ અમારે આખો ગાબડા પડીને હેઠે પડી ગયો છે. અત્યારે રિપેર કરવા આવ્યા છે ને હા, આ હજી તો મકાન સોંપ્યા એને 3 વર્ષે નથી થઈ. મેં લોન કરાવેલી છે, 15 વર્ષની મારી લોન છે. હજી તો આ 3 વર્ષમાં આમ થયું થઈ ગયું છે, તો હજી અમને કાંઈ થાય કરે તો આની જવાબદારી કોણ લેશે?
પટેલ અંકિતા.
સુભાષનગર આવાસ યોજનામાં પ્લોટ નંબર 28માંથી વાત કરી રહી છું અને અત્યારે અમારે એચમાં, વિંગ નંબર એચમાં ઉપરથી ગાબડું પડ્યું છે. અમારા છોકરા રમતા હતા. આની જાનહાની થશે તો કોણ જવાબદાર લેશે? કઈ સરકાર? અમે બધાએ પૈસા રોકાણ કરી, લોન કરીને અમે લોકોએ મકાન લીધા છે. લોન અમારી શરૂ છે, હજી 15-15 વર્ષની લોન છે. મકાન સોંપાણા એને 3 વર્ષ થયા છે. હજી સુધી અમને કોઈ પણ જાતનું અહીંયા કાંઈ સારું કરવામાં આવ્યું નથી.